સગથાજીની નોંધણી આવી છે સરકારમાંથી.
પહેલી તો એ વાત કર, મોર સાહેબ છું તું સોમાં બાર તો સારું લાગે.
સાહેબ, વધારાની ડેરી ના કરો, બે અડબુથી કરીશ પાછ.
એ પૈસા પૈસા નહીં મળે તને, નોકરી રહેશે તને ઈ જ નવાઈ છે.
ના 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 સાહેબ, હેડો હેડો હેડો.
રેડી?
એ સાહેબ, પણ સગથાજી ખેતર મેં નહીં પાડ્યું.
હા, મેં ભાલ્યું છે ને, મને લોકેશન મેલ્યું શકતે હતી, મેં ફોન કરીને શકતા હતી.
એવું એમ?
હા હા,
તો સાહેબ, એને શેતી સારી હોય એવી વાત હોય. સાહેબ, આપણે એક ફ્રોડ કરશે ઈ.
ચો ફ્રોડ?
જો આપણને સરકારમાંથી આપણને વેચે અધિકારી, રેડી?
હા
તમે સાહેબ, હું તમારો રાખેલો મોણ, રેડી?
હા, રેડી.
એમ્પ્લોય હે.
હા હા
સગથાજી આપણે ફ્રોડ કરે કે 50,000 રૂપિયા અમે તમે આલો, હે, તમારે જે સિઝન હોય એના અમે ડબલ કરી આલશે.
હા. શકતો એટલો મૂર્ખો નહીં, આપણે બેન પૈસા આલી દે યાર.
સગથા ખેડૂતને છેતરવા હોય તો ડાબા હાથનો ખેલ. સાહેબ, તમે છેતરી કરો, કેમના છેતરી કરો?
હા તો વાત કરો, પણ શકતો યાર છેતરાયો જ નહીં, કારણ કે બાઈટ જ મોણા છે.
હા. અને સાહેબ, તમે સોપડી લાવી નોંધણી વાત
હા, ઈ રી તો આવે રીતે બાઈક
ના ભૂલી ગયા છો.
એટલે યાર તું નોકર છે, નોકર તરી રે ને યાર. મેં તને શું કામ રાખેલો છે?
હેડો સાહેબ, તમે હેડો તો તમે ગોલ મારી કરો છો મારાથી.
મેં તને યાર રાખેલો છે, તારી 1000 રૂપિયા મહિને પગાર એમને માલો છું.
સાહેબ, તમારે ખાવાના ફોફ હોય મંચ જ થઈ હજાર હાલતા છે.
હા તારા ઓલ્યા તો
શું છે ભાઈ?
એ વાત કહું, હા, ઉભા રહો કીધું.
હા, શું છે પણ?
ઓલા સગથાજી ખેતર ભાલ્યું?
શબ્દોથી તો મરી ગયા.
ચાર ના
હવે હમણે અમારી નોંધણીમાં આવ્યું છે કે સગથાજી ખેતરની મુલાકાત કરી આવો, ઇન્ટરવ્યુ લઈ આવો.
હમણાં કલાક પહેલા જ મરી ગયા. હમણાં કલાક પહેલા જ મરી ગયા. હવે તો બધું ફટાફટ જ પટે છે.
એવું એમ? ના, તમે જૂઠું બોલો, બે અડબું થઈને કહીશ પાછી.
કલાકમાં બધું પૂરું થઈ ગયું.
સાહેબ હમે તો તું બોલેલા તું
સાહેબ, ઓ તારા ઘરનો મારો શેનો સાહેબ?
એ મને સમજાય લ્યા.
રાજ આ ખેડૂતોને શું ખબર પડે? આ હેડ.
ઉભા રે.
હે સાહેબ, આપણે ઇન્ટરવ્યુ લેવા આપણે સગથાજી કે મરી ગયા
હા, એટલે શકતો ના મારે હમણાં નારમાં કલાક પછી ફોન આવ્યો છે.
એમ?
હા,
હાર હેડો, આપણે ઇન્ટરવ્યુ લેવાનું.
અહીં તો હું ફોન કરીને પૂછું બધું.
હાર હેડો.
હા, એડા એ
હે, આ સગથાજીના એડા નહીં.
મને લાગે શકતા ના એડા છે.
હે સાહેબ, કોણ શું કહેવાય આ એડા ખરી?
હા,
કોણ શું કહેવાય?
પણ અંગ્રેજી બોલે ને તો इसको एड़ा बोलती.
હા, એડા બોલે એમ? હે સાહેબ, તમે ચાર નો અંગ્રેજી આવડે?
हाँ, एड़ा बॉय. हम अंग्रेजी में सीखता हूँ.
એ સાહેબ, દાન હોય ગુજરાતી મોય શકું.
રે.
આ ડોલ ડોલ ચેવા પાછલા છે જો તમે ખાલી.
તમે એક કામ કરો, ડોલ તો છો પાછા આ મારી બાજુ નાખો, હું કોઈ કરો સંતીને ફોન કરો.
હા, શું ફોન કરીને તને આલો તો તે કહેતો કે રેડી, કારણ કે હું વાત નહીં કરી કરું.
હા, કર્યો.
હલો, ચાલ રહ્યા છે લે.
હેલો સગથાઈ, આઈ એમ પિકિંગ the, અમે ખેતરનો ઇન્ટરવ્યુ માટે આવવાના હતા, તમે ક્યાં છો? એટલે અમને એક તમારો ગામનો ઓલો ખેડૂત ધચર કે મરી ગયા.
અમારા સાહેબ આવેલા છે ઇન્ટરવ્યુ માટે. હા, તમારે 50,000 રૂપિયા અમને હાલવાના, તમે ડબલ કરી આલજો. અમે અહીંયા આવીને તમને વાત કરો, તમે અમને વાટ ઉપર લેવા આવતું. હે સાહેબ?
હમ.
શક્તિ કે આવો તો ઓલા તમે એમ કરે કે મરી ગયો.
શક્તિ દેવતા
અહીં સારું છે પાછ ફોન હો પછી.
કાપ તું ફોન કાપ પેલો, એ મૂર્ખો છે એટલે.
હે સાહેબ, લાશે પ્રાણ 50,000નું ફ્રોડ.
હમ. હા, દાપરા 50,000 નો ફ્રોડ.
હે સાહેબ, એમ મને કેટલા હાલશે?
મચી જ જા શકતા ક્ષેત્રમાં પણ ના, શકતાનો નહીં લાગતું મને તો.
આ સગતાનું જ છે. હે સાહેબ, હું શું કહું, મારો
હા, એટલે તને હારા ના લાગે, સાહેબ ને હારા લાગે.
તું સાહેબ નું ધ્યાન હોય તું.
એમ્પ્લોય પૈસા પૈસા નહીં મળે પાછા, ખબર છે ને?
હા સાહેબ, હું શું કહું, હાલો સગતાના ક્ષેત્રમાં પહોંચી ગયા.
હા હા.
એ પાછું જો જો દાંત કરે પાછું કરે
એટલે શબ્દ ખાવા બાવા ખવડાવશે કે ઓર્ડર કરવું પડશે કાલે તો?
અરે સાહેબ, તમે ચાર ના આવો છો બુડું?
ઓ સગતાજી,
સગતાજી
હા, આવો આવો રા, ચાર
આવો.
હે શક્તિ,
ના આવો છો?
એટલે અમે ચાર ને આવતા.
આ તમારે ફાઈલ ભરતા નથી આવડતું તો શું ભોડું, તમે ખેડૂત છો.
એ અમે ના આવડે, તમને ના આવડે.
એટલે અરે ખેડૂત છે ને આપણે સાહેબ માણસ છે,
એ ભાવ ધક્કો ચાલુ છે, અડેરો પેન્ટ પાસે ઉલાડી મેલ છે.
ઉલાડી મેલ છે.
એ સાહેબ, હમણે એમ્પ્લોય તો ગુબડી રમાડ્યો હતો.
હા, એટલે એમ્પ્લોય તુરંત હાસુથી પાછો.
ને બહાર ને અને તમે ક્યાં જાઓ છો?
અમે ઇન્ટરવ્યુ
તમારા ખેતરનો ઇન્ટરવ્યુ લેવા આવ્યો
ફોન કર્યો હતી તમે
લેવાય હોય ખુદ.
હોય જ તો.
તો હેડો, હવે હું તમને અનુભવ આલું ધીરાનો.
ચાલો
હા
ખાસી ને આવડતું.
એ સાહેબ,
એટલે આ સાહેબ સાહેબ તમારે સાહેબ ની ખબર નહીં પડતી.
સાહેબ હું શું તારાથી
એટલે આ ધોળા દાડે નાટકો ચાલુ રાખે શકતો.
શક તો મરાઈ નાખશે, પણ હું શું કહું, જીરાનું ઇન્ટરવ્યુ લઈ લ્યો.
હા, લઈ લે ને, અને એનું ઇન્ટરવ્યુ લઈ લે 50,000 નું.
સાહેબ ભૂંડ બગાડી દે છે. 4 મહિનાની મહેનત ઉડ્યા આયા છો
એવું એમ?
હા
હા હડો.
ઇન્ટરવ્યુ લેવા.
ચાલો, પણ કેવી રીતે ખબર છે?
હડો
હા હા
ટાટા કાળને લેવાનું છે.
જો તો બા ધીરું ના ભાગતા, હોડ જેવડા પગ લઈને ઉડ્યા આયા છો.
એટલે એમ્પ્લોય એની ખેતી સારી થઈ લ્યા.
હા. હે એમ્પ્લોય, આ ડોકો મારો બેટો અલા ઓય બે કિલા સાહેબ.
જો આયા તો હમું તો પાછું પગ ભાગતા નહીં.
હે માખે માખે માર બેટું સારું છે.
સારું છે.
હારું તો આવે ને હોય, મહેનત કરી કરીને તૂટી દો રાસન.
હે શક્તિ, ચિયો તમે બિયારણ વાપરો
અમે વાપરો ભાઈ બિયારણની અમને.
લેવા વાવે છે
શું
એટલે ભાઈ
મૂર્ખા.
લેવામાં આવે છે?
એમાં અમે કોઈ કહેતા નહીં તમને. આ બિયારણ અમે લાવ્યું તો ઠીલ્યાનું છે.
એવું
હોય ઘરનું નહીં વાવતા હોય મોહલ્લે કે પણ ભૂલા.
અમૃત છે, અમૃત છે. હે જોવા કેવું માણસ છે કે નહીં?
એટલે શાંતિ રાખ કે જોવા આયા હતા.
આ તમારે એમ્પ્લોન સમજાય છે મારો ડોહો મોહલો
સર્વે થશે, આખું વીરું સર્વે થશે તારું.
હે શક્તિ, અમે થોડો મેલો આવ્યો મારો.
તો અમે દવા લાવશે.
હે હું શું આ તૂટું ના જોવે પાસ.
તું એમ્પ્લોય હાડજે નેકમાં આડ્યા ભાજી જાહે.
તૂટી તો જાય જ નહીં, ધીરું છે.
હે શક્તિ, અમે તમને ઓમ આવો.
આ તો બાજુ પર જીએ.
આ પાળા તમે ભાજુ ભરું ઊંટ દેવડા પગ લઈને ઉડ્યા આવો છો ઇન્ટરવ્યુ લેવા.
હે હું શું કહું, એટલે ઊંટિયો જ તું છે, મો કોઈ અભાલ નહીં શકતા.
ધીરું ના બગાડવું પાછું. હા બોલો,
તારે દવા લેવી છે અમારી?
દવા તમે શું ભાવ આલો છો?
જો દવા અમારી એક બોટલના 20,000 રૂપિયા.
20,000.
એટલે 20,000 ને 30,000 રૂપિયા છે.
એટલે મૂર્ખા થોડો ખાવા ફાયદો સાહેબ છે શું છે?
એટલે ના
એ શક્તિ, હે હું શું કહું, 20,000 નું આવશે બોટલ, તમારે લે એક રોજમાં પૂરું થાય છે.
બોલો. હા હા, પણ અમારે 20,000 ની અમારે ધોતી જ નહીં, અમે 500 500 રૂપિયા લાવો છો.
પછી તમારે અઠવાડિયાની અંદર એક ડોઝ હાલવો પડે.
સગતાની વાત કહું તું શેઠો રે.
હા
આ એમ્પ્લોય પાછો ખાવા માંગે છે રેડી, એને વાતમાં આવતા નહીં તમે.
તમારી કંપનીનું નામ ખરાબ થાય, દવા આવશે જ પાછી.
હા, તાર મુઈ કોરો છે, ખાવા બેઠો
હા,
અલે એ શક્તિ, એ સાહેબ ને કોઈ બબુચક ને ખબર નહીં પડી.
પાછો.
તમે બે ઓમ જો મને કોણ માર પેરણ ફાડી દેહો.
એ શક્તિ, મૂકો અઠવાડિયામાં એક જ ડોઝ આવે તમારો, એટલે મહિના 4 મહિના ધીરું ઉભું ને તમારું,
હા હા, 4 મહિના, હા, 3 મહિના ઉભરું, 2-3 મહિના કોણ 8-9 ડોઝ આવે.
એટલે 8-9 ડોઝ તો આવે છે. અને મારો એક ડોઝમાં તમારું ધીરું સાફ.
ધીરું સાફ ના થાવું જોઈએ.
શક્તિ
એટલે આળો સાપ, એટલે આળો સાપ.
કોણ કોણ તમારે તમારે એમ્પ્લોય સમજાઈ ગયો, મારું 4 મહિનાની મેરેજ ઓલું કરે છે.
એ મૂર્ખા કોઈ ખબર નહીં પડતી. એટલે આ મૂર્ખું છે એક નંબરનું, મહિને તારી 1000 રૂપિયા લે છે.
લો લો હડો, હવે હું તમને ઓલો હાલો.
સાહેબ, હું તને શું કહું, તું બબુચક છે, મારી વાત વાપરતો નથી.
હા,
હાડો, એ કોલમાં વાતો નહીં કરવી. હાડો, આમ થઈને વાડીએ થઈને નહેર હું તમારે આગળ બતાવું બધું.
હે શક્તિ, તમે કે રાયડો વાયો છે
બધું વાયો, રાયડું, એડા, ઘઉં, જીરું,
એવું એમ? ઘઉં રોટલી ખાવા આવજો અમને
રોટલી ખા ફીરી ના મળે, રોકડા હાલ દોડો.
એવું એમ?
રોકડા કેટલા થાય છે?
3000 રૂપિયા એક ડોઝના.
હે સાહેબ, આમ આ કઈ લ્યા સાહેબડા.
3000 નહીં આલા, 3000 નહીં આલા, 2000 રૂપિયા આલ છે.
તો અમારે ના ચાલવી સાલ છે
હે સાહેબ,
પણ આવડા સાહેબ છે ને, શું કહે છે એમ્પ્લોય?
સાહેબ, હોય તમારા ઘરના, અમારે શું?
બોલ બોલ.
હું શકું હે એનું સારું છે.
હા, એટલે એક નંબર છે આવું ધીરું તો.
હું શકું લ્યા તો સાહેબ ને એમ કેમ ના પાડે છે કે તો પૈસા ના હાલતો એમ્પ્લોય?
હા, એટલે તું મૂર્ખો છે, એ ખેડૂત છે, એને ના લેવરાય.
હા
અને આ સગતાનું ધીરું જોઈને મને એવું લાગુ મસ્ત ક્વોલિટી નું.
એ શક્તિ ભાઈ આવતો
આવો તમે બેહો, તમે બેહો, તમને એક વાત.
શું કરો છો બેઠા બેઠા એકલા?
તમારો ધીરાનો આપણે આગળ ઇન્ટરવ્યુ લીધો. આ ટાબુ આય સારું તમારું હો, બીજા ભાગનું. હે મને
આ લ્યા ઓમળો નથી કે પણ સાહેબ સમજાઈ ગયો, ધીરું
એટલે પણ જોવા જ ગયો.
એ એમ્પ્લોય
બગાડે છે.
હા
બગાડ
ઓમળવાનું હોય આવી રીતે ફૂલડો જોવાનો, આમ ચેક કરવાનો. દોણો નથી લીધો કમ્પ્લીટ.
કમ્પ્લીટ તો, પણ અમારી દવા વાપરો ને
દવા તમે મોંઘી કહો છો, અમે એટલી બધી મોંઘી દવા ના લે.
કેટલા કીધા તને ઓણે?
20,000 થી 30,000 રૂપિયા એક બોટલના, એક ડોઝના.
તો ચાલ તારા માટે ઓછા 5000 રૂપિયા, 15,000 રૂપિયા, 15,000 રૂપિયા હાલ દે.
અમાર નથી તો 500 500 વાળી લાવશે.
એ 500 માં દમ ના હોય લ્યા, એમ્પ્લોય સમજાય તો હોય.
બધું હોય, અમે 500 જ વાળી દવા વાપરો છો.
એટલે હાડો ધીરાનું પાસે વાત આમાં રાયડું જ બતાવો.
હા, રાઈટ એમ સાહેબ, મારે મેલો આવ્યો, મેલો હોવે, પણ અમે દવા છોડશે ફરી.
હે પેલો આવ્યો તો મરાઈ ગયા તમે શક્તિ હો. એ શક્તિ હું શકું રાયડા હું હેઠી પડીને જોઉં તો મને ખબર પડે મેલો ચેવો છે.
હા હા,
અને શું શું વાયું છે?
મેલો ઉપર આવે, હેઠે થોડો આવે.
હે, શું શું વાયું છે?
પણ હેઠે ડોકે તો આમ સડે ને,
ઘઉં આયા, ઘઉં,
અને રાયડું ને જીરું.
ધીરો ને ઈંડા
એટલે હેડા આપણે જોઈ ના ને માલે પડી શક્તિ ન જાય.
એ આ અમારા હતા, એ અમે એટલા ઉતાર્યા છે ખળામ, કેટલા નેહર્યા છે.
એ આવડે આવડે માલે તમારે? અરે એક નંબર.
હે શક્તિ માલે તો કઈ ઠકાણા નહીં.
હા, એટલે આ એમ્પ્લોય સમજાય ને, હમણાં ધોલાઈશમાં પાછો હોય, ઇન્ટરવ્યુ લેવા નહીં ઊભું રે હમણે.
તો હાથી જ વાત કીધી છે એણે, નથી જ કોઈ ઠકાણું. અમારા વાંહે દવા લીધી હોય તો.
ઉઠ ઉઠો, હળો,
એટલે સાહેબ ઢાઢો શક્તિ ઢાઢો પડ કે.
ઓય રાતા રહેવાનું પાછું
લે સગતાઈ,
હે સાહેબ, આ શક્તિ ઢાઢો નહીં પડતો.
ના પડે ને એમ. હોલી છે
તો એક કામ કરીને બબુચક અમને વતા રાયડું.
એમને, હોલી સીધી થાય છે.
હે રાયડ વાવડ ચાલ. ના રાયડી હવે છે તું બાબુ ચેક વાવડ ચાલ.
હડો, ધીરું બગાડતા નહીં પાછા.
હે સાહેબ, હવે આપણે રાયડે થઈને વાત કરે હેડો.
હાલો.
को ठाकर ने रायड़ा
હશે લ્યા સાઈડ શું ના હોય.
ने हमारी दवा इसको देते हैं।
એટલે સાહેબ તું ચાલ ને હિન્દી બોલ ને ત્રણ બાબુર થઈને કહે છે.
એટલે હિન્દી બોલવું પડે યાર, અરે હમતા હોય તો.
હે સાહેબ પારો
અરે વાયર પડ્યો છે.
અરે સગતા વાયર ઇધર ક્यों लगाती तू?
આ ઝાટકો મોરી ઝાટકો છે ને, આરો લાઈટ નો વાયર છે પાછો.
આખો દાડો આખો દાડો
અગર હું નેહરું એમ નેહરતું.
इसको निकलने देती तू।
આ
તું હિન્દી નથી ફાડ ને ત્રણ બાબુર થઈને કહે છે પાછો.
આ શહેરના સાહેબ કશું ના આવડે.
ઓકે હેડ ચલ.
હે સાહેબ, હે સાહેબ થઈ આ રાઈડ એમ.
નેહરો. હા, આ રહ્યું રાયડું અમારે.
અને બોલે શું ભૂયાન શું કહેવાય
ઈ છે ફુવારું.
એને લે ફોન ના કે દોઢ લો.
દોડલો ના હોય, ફુવારું.
એટલે ફુવારો ના કહેવાય. એ એમ્પ્લોય શું કરે?
No, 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 no.
એટલે Employ employ ક્યાં થાય છે? ઓય રાયડું ભાગે
ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ, ઓમ લાવ. ધીરા ધીરામાં ધીરામાં
અરે એ સગતા રહેવા દે, સગતા રહેવા દે, સગતા રહેવા દે.
સમજાઈ ગયો ને કે તાળી જ પર પાછું એમ પેલું એ ઘરનું
સાહેબ થઈ એટલે અલા આવો ઇન્ટરવ્યુ આવો
એ સગતા
ઓમનું આવવાનું છે તો રાત રહેવાનું છે. લાકડી આવું.
રાતકું
એટલે પૈસા લેવાના છે, લેવા દે ને કે મમરા ભરાઈ દે આપડા, તું રહેવા દે.
મમરા ભરાવા જ ભરાય. પેલા કવાનો ઇન્ટરવ્યુ લઈને હેડો.
ચાલો
50,000 ઉપાડી.
ચલો.
એ શક્તિ માફ કર દો તમારે.
માપ નહીં, હમું રહેવાનું પાછું હોય.
હે તમે કહેતા કે મેલો આવ્યો સાહેબ, આવો મેલો એમ.
સિટીમાં પહેલો નંબર લાવવા છે. મેલો જ છે ને. કેવો ઉભા રહો, તમને બતાવ.
આ જો એ એવું એમ.
આ રહ્યો ઈ મેલો. આ જો આ ચણું ચણું બેઠું ઈ.
એટલે ઓના માટે દવા ચી વાપરવાની?
ઓના માટે પાવડર આવે.
પાવડર.
એટલે એમ્પ્લોય થી વાત કરવાની છે કે સાહેબ થી?
ઇમ્પ્લોય સાહેબ અમારે કોઈ એક સાહેબ ના હોય. હેડો, ઇન્ટરવ્યુ લેવું હોય સમી રીતે લીધું, નકર પછી ધોકા ઉડશી હોય તાર.
પણ એ સગતાથી એ વાત નથી કરો.
હા,
પણ આ એમ્પ્લોય કેટલો ગોડ આ શું પહેર્યું છે તો
અરે તમારા એમ્પ્લોય મગજ જ નહીં.
મગજ જ નહીં. આ સોમાં લગાવ તો इसको कैसा लग दी.
મારે થોમાં બોમાં નહીં પહેરો
ફૂંડ દે, અરે ફૂંડ દેવું લાગે.
ए तेरी नौकरी से पैसा कटिंग करती मैं.
એટલે સાહેબ બે હું તને મેચીશ તો બે દિન હું તને કોરો
આ લો હેડો, આપણે ખવાઈ જશે. આ કાઢી લે, નહીં મફત આવતું.
અલા તો પણ હાલે સગતા.
ડોકો તોડીને હેડ્યું આવે છે.
મુક ચાલ.
અરે ખવ હેડો, અરે ઘઉં લ્યો રો પરા.
હે અલા સાહેબ ઓમાય ઓમાય કે હે
સાહેબ ઓમ રાખી પણ
हाँ हाँ नहीं સગતા મારતી.
ઓન ઓમ ઉખાડતી તો ઘઉં ખાતી. સગ તો શું મારે હું એમ કરો ઓમ માર
એટલે સગતો માર છે મને વિશ્વાસ. સગતાથી અરે ઉખાડવાનું ક્યારો
એટલે તાર વળે હમણાં થાપો ખાય હમણાં કહેતા કહેતા.
એ સાહેબડા સગ થઈ તમે ઓમાં હાર્યું ઘડીક હિન્દીમાં વાત કરે, હું હિન્દીમાં વાત કરું કે મન નહીં આવડતું,
પણ તમે બે છો જ
મૂર્ખ છો.
તું મને આખો દાડો વાથી ચેમ કરે લ્યા?
નહીં, તમારા માલ ખાલી જ છે.
હે વાથી ચેમ કરે આખો દાડો?
એ સાહેબ ઘઉં તો સારા છે, પોસ મણ હાલશો?
એક દોણો ના મળે.
5,000 રૂપિયા.
નહીં
700 રૂપિયા લાય કદી આવે.
એટલે મણના હજાર આલું
હલાવ મણના આધાર અમે જ લઈશ.
પણ આજે પાકવા જઈએ મૂર્ખા.
હા, પાકે તાર
આ તો મેઠા હોતી.
હે હું આવી વાત તમારું ક્ષેત્ર અમને સારું ગમું, અમને 50,000 રૂપિયા આલો, તમે અમે ડબલ કરી આલી.
મેઠા જ આવી ને. હા, શેના પૈસા પૈસા?
હા હું તમે સગદાની વાત કરો, અમે બે રહ્યા નહીં મોટા આધારકારી.
હા હા,
અમે તમે 50,000 રૂપિયા નાખો ફોન પે, ના કે કેશ હોત કેશ આલો.
હમ પણ અધિકારી વળે ચાર ના પૈસા લેવા મળ્યા?
એટલે પણ અમે આ તમારે સરે
અહીંયા આગળથી અમને મોદી સરકારનો ઓર્ડર થઈ, એટલે ઓર્ડર અમારા સાહેબ છો આપણે ભૂલી ગયા તો એ આ છે કે નહીં?
ઓર્ડર બતાવો. હા,
છે કે નહીં?
અમારે તો ખેડૂત સેલિબ્રિટી ખાતું છે.
હા.
એની અંદર ઓર્ડર આવ્યો કે સગથાદીને સિઝન દર ફેરે 40થી 50 લાખની થાય છે.
હા.
રેડી, અમને ઇન્ટરવ્યૂ લેવા મેલ્યા મોદી સરકારે.
હા.
રેડી, અમે ઇન્ટરવ્યૂ લીધું તમારું, એટલે તમને મોદી સરકારે અમને એક આલ્યું છે કે 50,000 રૂપિયા લેવાના ખેડૂત, એના તમે ડબલ કરીને આલા, ડબલ એટલે 50ના લાખ,
પૈસા આલું હું તમને. હડો, હું તમને પૈસા આલું. હડો, હમણાં આવતું.
વીઘાના લાખ, વીઘાના લાખ.
હમણાં પૈસા તમને આલું મસ્ત. કેવી નોટો આલો ખબર? તમે વિચાર કરી દો, એવી નોટો ફૂડું આલો.
હે સાહેબ,
હા, ઉભા રહો બોલો.
એટલે સાહેબ જોઈજો, આ તો સંતો ને વંચન સાહેબ કે ઓમ આય કે લ્યા.
ઓય ઉભા રહો, બંડલ લેતા આવો નોટનું. ઓય ઉભા રહે તું, ઓય ઉભા રહો,
હે સાહેબ, ઓલે તો હાલમાં તૈયાર થઈ જાઓ.
હા,
ઉભા રહો, ઉભા રહો.
તો આપણા લાઈન ને હરી દેવાનું છે.
એટલે કેટલાનું બંડલ દો? કેટલા પૈસા દો છે?
એ સગતા,
એ બરોબર બરોબર. આ શું તમે કરો?
આ તો લ્યો, અમે કઈ ઉભા રહો તું.
તમારું અમે ઇન્ટરવ્યુ લીધું એટલે સાહેબ આ હાલ્યું સાહેબ.
હાલ્યો હાલ્યો.
સાહેબ ને હાલવા દો, ઉભા રહો. આવો ઇન્ટરવ્યુ લેવાનો આવે.
એ સગતા,
ઉભા ધોકો લેવા દો.
આ એ સાહેબ,
એટલે રહેવા દે સગતા, સગતા રહેવા દે, સગતા રહેવા દે.
મારો આગળ હવે સાહેબ ને બે ધોકા જેવા જો.
ક્યાં હાલો આયા તે?
મારા તો પડી ગયા.
તું કહેતો તો 50-50 હજાર રૂપિયા.
હવે ઉઠા તને પતા હાલ.
એ
ઉભા થા.
એ સગતા,
ઉભા રહો, ઉભા થા, તારા સાહેબ, તારા સાહેબ નો રિમોટ લેવો છે.
એ સાહેબ ઉભા કે
ઉભા થા. ઉઠ. ખસ તું છોડ લે. અમર આગળ તો સાહેબ શું લાયા?
સાહેબ તમારી જ પાસે આવે.
સાહેબ ઓય ઘરના. ઊભો ઊભો રે.
સાહેબ
હા તો સોમન બોમન ભાજી નાખે એમ્પ્લોય મારે ખવડાવી બરાબર. એ એટલે એમ્પ્લોય તને શરમ આવે?
સાહેબ સાહેબ
ડાયરેક્ટ 50-50 હજાર રૂપિયા માં તો ડાયરેક્ટ.
બોલ, મન તો નથી સાહેબ ડા. હું શું કહું, હું શું, આપણો ઇન્ટરવ્યુ લેવો ને ઘર ભેગી ના થો.
એટલે પણ ઘર પાથરી ના તો નાકા ઓલો આયો છે.
મારા પૈસા લેવા આયા હતા, અમને ખેડૂતો છેતરવા આયા હતા. ખબર નહીં આ શબ્દોથી ખેડૂત છે. ધોકાયા વગર નથી મેલ્યા બેટા મારા. વળીને આવશે ને ઇન્ટરવ્યુ લેવા હોય. મિત્રો, ખોટા ફ્રોડમાં છેતરાવું નહીં અને કોઈના ઉપર વિશ્વાસ કર્યા લોકો છે નહીં. અમે વિશ્વાસ કર્યો તો ઓલા સાહેબ ઉપર ડાયરેક્ટ સાહેબ અમે કને આવીને 50,000 રૂપિયા માગવા મળ્યા તો પછી અમે ધોકાયા. એમ તમારે કોઈના ઉપર વિશ્વાસ કરવો નહીં, કોઈ સાહેબ ઉપર વિશ્વાસ કરવો નહીં. વિશ્વાસ કરે એવા હોય તો કરવાનો, નક્કી નહીં કરવાનો. જય માતાજી મિત્રો.
આ મારું દિયોદર. હા.